જય શ્રી કૃષ્ણ મિત્રો, રાત્રે જમવામાં શાક રોટલી નાના કે મોટા કોઈને નથી ભાવતું હોતું, તો આજે આપણે ચાર અલગ અલગ રેસીપી બનાવીશું જે ખૂબ ઝડપથી બની પણ જાય છે અને ખાવામાં એટલી જ સરસ ટેસ્ટી લાગે છે. અને આને તમે ડિનર ઉપરાંત સવારે લંચ બોક્સમાં અથવા તો ટિફિનમાં પણ આપી શકો છો. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલી રેસીપી બનાવવા માટે થઈને કાથરોટમાં 1.5 કપ જેટલો ઘઉંનો લોટ લઈ લઈશું. તેની સાથે 2 મોટી ચમચી જેટલો ચોખાનો લોટ નાખી દઈશું, જેથી બહારનું પડ સરસ ક્રિસ્પી બને. તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને 2 ચમચી જેટલું ઘીનું મોણ નાખી દઈશું. તમે તેલનું મોણ પણ લઈ શકો છો, પણ ઘીનું મોણ નાખવાથી એકદમ સરસ ક્રિસ્પી બને છે આઉટર લેયર. તો મોણને બરાબર મિક્સ કરી લઈશું અને ત્યારબાદ થોડું થોડું પાણી નાખી અને આનો રોટલી જેવો સોફ્ટ લોટ બાંધી લઈશું. આપણે બહુ કઠણ લોટ નથી બાંધવાનો. તો અહીં લોટ બંધાઈ ગયો છે અને એને મેં સહેજ ઘી લગાડીને કેળવી પણ લીધો છે. તો આને ઢાંકીને 10 મિનિટ સાઈડમાં રાખી દઈએ. હવે અહીં મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે. ડુંગળીને આપણે એકદમ ઝીણી ઝીણી સુધારી લઈશું. તમારે ડુંગળીને ચીલી કટરમાં અથવા તો ચોપરમાં નહીં નાખવાની, કેમ કે એમાંથી થોડું ઘણું પાણી છૂટું પડશે. જ્યારે એવી રીતના સુધારવાથી પાણી છૂટું વધારે નહીં પડે. તો અહીં મેં બંને ડુંગળીને આવી રીતના ઝીણી સુધારી લીધી છે. હવે ખાંડણીમાં 3 તીખા લીલા મરચાં અને 2 ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ અને આને ખાંડી લઈશું. સાધારણ તીખા મરચાં હોય તો સ્ટફિંગ ટેસ્ટી બનશે, એટલે મરચાં તીખા લેવાના. તો આ ખંડાઈ ગયું છે. હવે અહીં 5 કપ જેટલી દાળિયાની દાળને મેં શેકી લીધી છે અને ઠંડી થયા બાદ એને આપણે આવી રીતના ગ્રાઇન્ડ કરી લઈશું. તો હવે જે ડુંગળી સુધારીને રાખી હતી તે લઈ લઈએ. તેની અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. તેની સાથે અડધી વાટકી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ. સાથે ડુંગળીથી ઘણાને ગેસ થઈ જતો હોય છે, તો અડધી ચમચી જેટલો અજમો, અડધી ચમચી ચાટ મસાલો, 5 ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 5 ચમચી હિંગ અને 1 ચમચી ધાણા જીરું પાવડર નાખી દઈશું. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. આપણે ચાટ મસાલો પણ નાખ્યો છે એટલે મીઠું ખૂબ સાચવીને ઉમેરવાનું. અને હવે જે ક્રશ કરેલી દાળિયાની દાળ હતી તે એડ કરી દઈએ અને આ બધાને આપણે બરાબર મિક્સ કરી લઈશું. આને આપણે હાથેથી ચોળીને મિક્સ કરીશું, જેથી ડુંગળીમાંથી જે પાણી છૂટું પડશે તેને દાળિયાની દાળ છે તે એબ્ઝોર્બ કરી લેશે અને એકદમ સરસ આપણું સ્ટફિંગનું બાઇન્ડિંગ આવી જશે. તો આ સ્ટફિંગ એવું છે કે ખૂબ ઝડપથી બની જાય છે અને ખાવામાં એટલું જ સરસ ટેસ્ટી લાગે છે. હવે આપણે જે બાંધેલો લોટ હતો તેને એક વખત મસળી અને આમાંથી એક લુઓ તોડી લઈએ અને આની એક નાની પૂરી જેવું વણી લઈશું. આપણે ડુંગળીને ઝીણી સુધારીને લીધી છે એટલે એકદમ પાતળા પરોઠા નહીં થાય. 2થી 3 મોટી ચમચી જેટલું આપણે સ્ટફિંગ મૂકી દઈશું. સ્ટફિંગ જેટલું વધારે હશે તેટલું જ ખાવામાં ટેસ્ટી લાગશે. તો આને બરાબર પેક કરી લઈએ અને ઉપરથી જે વધારાનો એક્સ્ટ્રા લોટ હોય તેને થોડોક આપણે કાઢી નાખીશું.
આપણે ડુંગળીના ભજીયા તો ઘણી વખત બનાવતા જ હોઈએ છીએ, પણ એક વખત આવી રીતના ડુંગળીના પરોઠા ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો પરોઠાને પહેલાં હાથેથી સાધારણ ફેલાવી દઈશું અને ત્યારબાદ વેલણની મદદથી આને વણી લઈએ. તો આને તમે ડિનરમાં પણ બનાવી શકો, સવારે ટિફિનમાં પણ આપી શકો છો અથવા તો બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, કેમ કે આને સ્ટફિંગમાં જરાય વાર નથી લાગતી. તો જો આટલું પાતળું આપણે પરોઠું વણવાનું છે કે સ્ટફિંગ બંને બાજુથી દેખાય. અને હવે આપણે પરોઠાને તવા ઉપર શેકી લઈએ. પહેલું પણ આછું ચડે એટલે પલટાવી અને આની ઉપર તેલ લગાડીને બંને બાજુથી સરસ બદામી કલર આવે ત્યાં સુધી શેકી લઈશું. આપણે ચોખાનો લોટ ઉમેરેલો હોવાથી બહારનું પડ સરસ ક્રિસ્પી થશે. તો બધા જ પરોઠાને વણીને નીચે લઈ લઈએ અને ઉપરથી સાધારણ બટર લગાડી લઈશું. બટર લગાડવું ઓપ્શનલ છે, પણ મારા ઘરમાં બધાને ભાવે છે એટલે હું લગાડું છું. ઉપરથી થોડીક કોથમીર નાખીને આને ગાર્નિશ કરી લઈએ. અને હવે તમને પરોઠું ખોલીને પણ બતાવી દઉં. જો એકદમ સરસ પરોઠું દેખાઈ રહ્યું છે. આને આપણે દહીં સાથે સર્વ કરી દઈશું. તો તમે આવી રીતના ડુંગળીના પરોઠા જો ક્યારેય ન ટ્રાય કર્યા હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આ પરોઠા તમને ગમ્યા કે નહીં તે પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે નેક્સ્ટ રેસીપી બનાવવા માટે થઈને આપણે એક મસાલો તૈયાર કરીશું. એક પેનમાં 3 સૂકા લાલ મરચાં, 12થી 15 કાળા મરી, એક મોટી ચમચી વરિયાળી અને એક મોટી ચમચી આખા ધાણા નાખી દઈએ. મરચાંને આપણે તોડીને નાખી દઈશું અને આને મીડિયમ ફ્લેમ પર સાધારણ આનો કલર બદલાય ત્યાં સુધી શેકી લઈશું. તો આ શેકાઈ ગયું છે અને નીચે લઈને ઠંડુ કરી લઈએ. ઠંડુ થયા બાદ આપણે આને ખાંડણીમાં નાખી અને ખાંડી લઈશું. તમે આને મિક્સર જારમાં પણ ક્રશ કરી શકો છો, પણ ઓછી ક્વોન્ટિટી છે એટલે હું ખાંડી રહી છું. અને આનું ટેક્સચર આપણે અધકચરું રાખવાનું છે, એકદમ ફાઇન પાવડર આનો નથી કરવાનો. તો જો આ સરસ ખંડાઈ ગયું છે બધું, આ રીતનું આનું ટેક્સચર હોવું જોઈએ. આના કારણે સ્ટફ પરોઠાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે અહીં મેં કોબી લઈ લીધી છે, તેમાંથી આપણે અડધી કોબી લઈ લઈશું અને આ અડધી કોબીને આપણે ખમણીથી ખમણી લેવાની છે. જે મોટી ખમણી આવે તેની મદદથી જ આને ખમણીશું. કોબીમાં પણ પાણીનું પ્રમાણ પુષ્કળ પ્રમાણમાં હોય છે, એટલે આપણે કોબીને ખમણ્યા પછી આને નીચોવવાની છે. તો અહીં મેં આખી કોબીને ખમણી લીધી છે. હવે એક બાઉલની ઉપર આપણે કોટનનું કપડું રાખી દઈશું અને તેની અંદર આ કોબીનું છીણ નાખી અને એને દબાવીને એકદમ નીચોવી લઈએ. અને આ જે એનું પાણી નીકળે છે તેને આપણે ફેંકવાનું નથી, તેનો ઉપયોગ આપણે લોટ બાંધવામાં કરી લઈશું. તો દબાવીને બધું જ પાણી એવી રીતના નીચોવી લઈશું કોબીનું. તમને જો મોમોઝ ભાવતા હશે તો આ પરોઠા તો 100% ભાવશે, કેમ કે આનો ટેસ્ટ એક્ઝેક્ટ મોમોઝ જેવો જ આવશે. તો અહીં કાથરોટની અંદર આપણે 2 કપ જેટલો ઘઉંનો લોટ લઈ લઈશું. તેની સાથે 2 મોટી ચમચી જેટલી ઝીણી સોજી નાખી દઈશું, જેનાથી બહારનું પડ ક્રિસ્પી બને. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને 1 મોટી ચમચી જેટલું ઘીનું મોણ નાખીને મોણને બરાબર મિક્સ કરી લઈએ. તમારે જો આઉટર લેયર ક્રિસ્પી ન જોઈતું હોય તો તમે સોજી ન નાખો તો પણ ચાલે, પણ મારા ઘરમાં સ્ટફ પરોઠાનું લેયર બધાને ક્રિસ્પી ભાવે છે એટલે હું ચોખાનો લોટ અથવા તો સોજી એડ કરતી હોઉં છું. તો મોણ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે કોબીનું પાણી હતું તે નાખી દઈએ અને તેની સાથે જ બીજું સાદું પાણી નાખીને આનો લોટ બાંધી લઈશું.
તો આ લોટ સરસ બંધાઈ ગયો છે. ઉપરથી અડધી ચમચી તેલ નાખી અને લોટને બરાબર કેળવી લઈએ. અને હવે આને ઢાંકીને થોડીક વાર માટે સાઈડમાં રાખી દઈશું. કોઈ પણ સ્ટફ પરોઠાનો લોટ હોય તે હંમેશા થોડોક સોફ્ટ બાંધવાનો, જેથી તમારું સ્ટફિંગ ક્યારે બહાર નહીં આવે. તો હવે આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈએ. આપણે જે કોબી નીચોવીને રાખી હતી તેને એક બાઉલમાં લઈ લઈશું અને તમે જોઈ શકો છો કે કોબી એકદમ સરસ ડ્રાય થઈ ગઈ છે. તો હવે આની અંદર આપણે મરચાંની કટકી નાખી દઈએ. એક તીખું લીલું મરચું મેં અહીં લીધું છે. તીખાશ તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. સાથે એકાદ ઇંચ જેટલો આદુને ખમણીને લઈ લઈશું. અને હવે આની અંદર આપણે પોણી વાટકી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ. તેની સાથે આપણે જે મસાલો ખાંડીને રાખ્યો હતો તે નાખી દઈશું. આ મસાલાના કારણે સ્ટફિંગનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી સંચળ નાખી દઈએ. અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી શેકેલ જીરું પાવડર અને અડધી ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. આની અંદર અજમાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે અજમો જરૂરથી એડ કરવાનો. અને આપણે સંચળ લીધું છે તે પણ ખારું હોય છે, એટલે મીઠું ખૂબ સાચવીને ઉમેરવાનું. હવે બધાને મિક્સ કરી લઈએ. આ સ્ટફિંગ એકદમ સિમ્પલ દેખાય છે પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ સરસ આમાં બાઇન્ડિંગ પણ આવી ગયું છે. તો હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો તેને મસળી અને આમાંથી એક મોટો લુવો તોડી લઈએ અને લુવાને કોરા લોટમાં રગદોળી અને આને આપણે વાટકી જેવો શેપ આપી દઈશું. અને આની અંદર તૈયાર કરેલું સ્ટફિંગ 2થી 3 ચમચી જેટલું ભરી લઈએ. તો તમે એવી રીતના કોબીના પરોઠા જો ક્યારેય ટ્રાય ન કર્યા હોય ને તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. તમે રાત્રે મોટા કે નાના કોઈને પણ કોબી બટેટાનું શાક ને રોટલી કે પરોઠા આપશો તો એટલું મજા નહીં આવે જેટલી આ સ્ટફ પરોઠામાં મજા આવશે. તો સ્ટફિંગ ભર્યા પછી થોડોક કોરો લોટ છાંટીને પહેલાં હાથેથી ફેલાવી દઈએ અને ત્યારબાદ વેલણની મદદથી આપણે આને વણી લઈશું. તમારે જો મોમોઝની રેસીપી જોવી હોય તો તે પણ મેં તમારી સાથે શેર કરેલી છે, એની લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આને આપણે તવા ઉપર બંને બાજુથી સરસ બદામી કલર થાય ત્યાં સુધી શેકી લઈશું. અત્યારે હું ઘીથી પરોઠા શેકી રહી છું, પણ તમે તેલ અથવા તો બટરથી પણ શેકી શકો છો. અને આ પરોઠાને આપણે મોમોઝની ચટણી સાથે સર્વ કરીશું. મોમોઝની ચટણી પણ મેં તમારી સાથે શેર કરેલી છે, એની લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આપણો momos parotha બનીને તૈયાર થઈ ગયા છે અને તેની સાથે મેં મોમોઝની ચટણી સર્વ કરી છે. તો જો હું તમને ખોલીને બતાવી દઉં કે આખા પરોઠામાં સ્ટફિંગ એકદમ સરસ ફેલાઈ ગયું છે અને આ પરોઠા મોમોઝની ચટણી સાથે તમે ખાશો તો તમે ફ્રાઈડ મોમોઝ ખાતા હોય એવો જ સરસ ટેસ્ટ આવશે. તો એક વખત આવી રીતના સ્ટફ કોબીના પરોઠા જરૂરથી ટ્રાય કરજો. આને પણ તમે લંચ બોક્સમાં કે ટિફિનમાં આપી શકો છો અથવા તો રાત્રે ડિનરમાં પણ ખાઈ શકો છો. તો એક વખત આ સ્ટફ પરોઠાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે પછીની નેક્સ્ટ રેસીપી બનાવવા માટે થઈને એક નાનકડી કઢાઈમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. સાથે એક વાટકી જેટલા મરચાંના કટકા નાખી દઈએ અને પા વાટકી જેટલી લસણની કળીઓ નાખી દઈશું. સાથે અડધી ચમચી જેટલું જીરું નાખી અને મીડિયમ ફ્લેમ પર આને આપણે સાધારણ બદામી કલર આવે ત્યાં સુધી શેકી લઈશું. તેની સાથે જ આપણે પા વાટકી જેટલા શિંગદાણા પણ ઉમેરી દઈએ. મરચાંમાં મેં 3-4 તીખા મરચાં અને બાકીના મોરા મરચાં લીધેલા હતા, જેથી અતિશય તીખું ના થઈ જાય. પણ જો તમને એકદમ સ્પાઇસી ભાવતું હોય તો તમે એકલા તીખા મરચાં પણ લઈ શકો છો. તો જો લસણની કળી અને મરચાં સાધારણ બદામી કલરના થઈ ગયા છે, તો હવે આને નીચે લઈ લઈએ અને ઠંડુ થવા દઈએ. ઠંડુ થયા પછી આપણે આને મિક્સર જારની અંદર નાખી દઈશું. સાથે જ એક વાટકી જેટલી કૂણી દાંડલી સહિત કોથમીર નાખી દઈએ. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર નાખી દઈશું અને મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને આને આપણે અધકચરું ગ્રાઇન્ડ કરી લઈએ. એકદમ આની લીસી ચટણી આપણે તૈયાર નથી કરવાની. તો જો એકદમ સ્પાઇસી, ચટપટું અને ટેસ્ટી આપણા ઠેચા તૈયાર થઈ ગયા છે. આ ઠેચાના આજે આપણે પરોઠા બનાવીશું. તો પરોઠા બનાવવા માટે સ્ટફિંગ તૈયાર કરવા એક બાઉલની અંદર આપણે બે મીડિયમ સાઇઝના બટેટાને ખમણીને લઈ લઈશું. અહીં મેં બટેટાને બાફી અને છાલ ઉતારી લીધી હતી અને બટેટાને વરાળથી બાફવાના, જેથી તેમાં મોઇશ્ચરનું પ્રમાણ વધારે ન રહે. હવે આપણે જે ઠેચા તૈયાર કર્યા હતા તેની અંદર એડ કરી દઈએ. આ સ્ટફિંગમાં ઠેચાનો ટેસ્ટ જ વધારે આવવો જોઈએ, એટલે બટેટા બહુ વધારે એડ નહીં કરવાના. બટેટા ખાલી આપણે બાઇન્ડિંગ પૂરતું જ લીધું છે. સાથે અહીં અડધી વાટકી જેટલી ઝીણી સુધારેલી કોથમીર, અડધી વાટકી ઝીણી સુધારેલી પાલક, અડધી વાટકી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું. આપણે ગ્રાઇન્ડ કરવામાં પણ કોથમીર નાખી હતી અને ઉપરથી પણ એડ કરીશું. સાથે જ મસાલામાં અડધી ચમચી ચાટ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આપણે ઠેચા બનાવ્યું તો એટલું સ્પાઇસી ને ટેસ્ટી છે કે આની અંદર બીજા કોઈ જ મસાલા એડ કરવાની જરૂર નહીં પડે. તો આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આના પરોઠા કંઈક અલગ રીતના બનાવીશું, જેના માટે એક મોટો લુવો લઈને મોટી રોટલી મેં વણી લીધી છે. તેની અંદર આપણે આછું આછું ઘી લગાડી લઈશું અને થોડોક કોરો લોટ છાંટી અને આનો ટાઈટ રોલ વાળી લઈએ. રોલનો આગળનો ભાગ કટ કરી અને આપણે આના નાના નાના લુવા તૈયાર કરી લઈશું. આનાથી આપણે જે પરોઠા બનાવીશું તે સરસ લેયરવાળા બનશે. હવે એક લુવાને લઈને આપણે આવી રીતના ફેલાવી દઈશું. આવી રીતના આપણે બધા જ લોટના પહેલાં લુવા તૈયાર કરી લઈએ તો એકદમ સરસ લેયરવાળા પરોઠા તૈયાર થશે. હવે બનાવેલા લુવામાંથી આપણે નાનકડી એવી પૂરી વણી લઈએ. બે પૂરી વણ્યા પછી એક પૂરી ઉપર આપણે તૈયાર કરેલો ઠેચાનો મસાલો નાખી દઈશું અને બીજી પૂરીને એની ઉપર નાખી અને સાઈડને સરખી દબાવી અને કોરો લોટ છાંટીને આનું પરોઠું વણી લઈએ. તો આવી રીતના તમે ઠેચાના ઉપયોગ કરીને પરોઠા ક્યારેય ટ્રાય નહીં કર્યા હોય, એક વખત જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આજના જે બધા સ્ટફિંગ મેં તમને બતાવ્યા તે ખૂબ ઝડપથી બની જાય છે, એટલે તમે સવારે ટિફિનમાં પણ આપી શકો છો. તો પરોઠું વણ્યા પછી આપણે આને બંને બાજુથી તેલ લગાડી અને બદામી કલર આવે ત્યાં સુધી શેકી લઈશું.
આ પરોઠા ખાવામાં એટલા સરસ ટેસ્ટી લાગે છે કે તમે એક વખત આ બનાવશો તો વારંવાર ઘરમાં આની ડિમાન્ડ આવશે. તો પરોઠા વણ્યા તૈયાર થયા પછી ઉપરથી આછું આછું બટર લગાડી લઈએ અને આની ઉપર સાધારણ ચીલી ફ્લેક્સ, સાધારણ ચાટ મસાલો અને થોડીક કોથમીર નાખીને આને ગાર્નિશ કરી લઈશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી એવા આપણા ઠેચા પરોઠા. તો એક વખત આ પરોઠા જરૂરથી ટ્રાય કરજો. હવે નેક્સ્ટ રેસીપી બનાવવા માટે થઈને અહીં મેં અડધા પપૈયાના છાલ ઉતારીને અંદરથી બી અને સફેદ ભાગ હોય તે કાઢી લીધો છે. હવે મીડિયમ ખમણી આવે એની મદદથી આપણે પપૈયાને ખમણી લઈશું. તો જો આપણું પપૈયું ખમણાઈ ગયું છે. તો હવે પપૈયામાં પણ પાણીનું પ્રમાણ પુષ્કળ હોવાથી આપણે એક કપડાની અંદર આ છીણને નાખી અને નીચોવીને આનું બધું જ પાણી કાઢી લઈશું. તો અહીં મેં જેટલું છીણ હતું એને નીચોવીને લઈ લીધું છે અને અડધા ગ્લાસ જેટલું પાણી નીકળ્યું છે. તો હવે સ્ટફિંગ બનાવવા માટે એક પેન લઈ લઈશું. તેની અંદર 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ લઈએ. તમે ઘીની બદલે તેલ પણ લઈ શકો છો. સાધારણ ગરમ થાય એટલે આની અંદર 2 નાની ચમચી જેટલી વરિયાળી, 1.5 નાની ચમચી જેટલા અધકચરેલા આખા ધાણા અને 2 નાની ચમચી જેટલું આખું જીરું નાખી અને આને સાધારણ મીડિયમ ફ્લેમ પર સાંતળી લઈશું. આના કારણે સ્ટફિંગનો ટેસ્ટ સરસ આવશે. અને હવે આની અંદર 4 મોટી ચમચી જેટલો ચણાનો લોટ નાખી દઈએ અને આને પણ મીડિયમ ફ્લેમ પર કલર સાધારણ બદલાય ત્યાં સુધી સાંતળી લઈશું. પપૈયાનું છીણ તમારું કેટલું છે એના ઉપર આપણે ચણાનો લોટ તમારે લેવાનો. અત્યારે મેં જે પપૈયાનું છીણ કર્યું તે લગભગ 4 વાટકી જેટલું છે, એટલે મેં 4 ચમચી ચણાનો લોટ લીધો છે. હવે આની અંદર આપણે આ પપૈયાનું છીણ નાખી દઈએ. સાથે 2 ચમચી જેટલી તીખા લીલા મરચાંની ઝીણી સુધારેલી કટકી અને 2 ચમચી જેટલી કોથમીર નાખી દઈશું. અત્યારે મારી પાસે કોથમીર ઓછી છે એટલે મેં ઓછી એડ કરી છે. જો વધારે હોય તો તમારે એકાદ વાટકા જેટલી કોથમીર એડ કરવાની, એનો ટેસ્ટ સરસ આવશે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી સંચળ પાવડર, 1 ચમચી શેકેલ જીરું પાવડર અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી દઈશું. સાથે 1 ચમચી લાલ મરચું પાવડર નાખી દઈએ અને 5 ચમચી હળદર નાખી દઈશું અને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. આની અંદર આપણે તીખા લીલા મરચાં પણ નાખ્યા છે એટલે લાલ મરચું તમારે ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અત્યારે તમને પપૈયાનું છીણ વધારે લાગી રહ્યું હશે, પણ જેમ જેમ શેકાશે તેમ ઓછું થઈ જશે. તો જો આપણું પપૈયાનું છીણ છે તે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને શેકાઈ પણ ગયું છે. હવે આની અંદર આપણે આમચૂર પાવડર એડ કર્યો હોવાથી તેની ખટાશને બેલેન્સ કરવા માટે 1 નાની ચમચી જેટલી હું દળેલી ખાંડ એડ કરું છું. તેનાથી ગળ્યો ટેસ્ટ નહીં આવે પણ ખટાશ બેલેન્સ થશે. અને આને બરાબર મિક્સ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી એવું આપણું કાચા પપૈયાનું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. તો આને નીચે લઈને ઠંડુ થવા માટે રાખી દઈએ અને લોટ બાંધવા માટે થઈને કાથરોટમાં 2થી 2.5 વાટકી જેટલો ઘઉંનો લોટ લઈ લઈશું. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી જેટલું તેલનું મોણ નાખી અને આને બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે જે પપૈયાનું પાણી કાઢ્યું હતું ગ્લાસમાં તે બધું જ પાણી આની અંદર એડ કરી દઈએ. તેની સાથે બીજું સાદું પાણી નાખીને આનો આપણે સોફ્ટ લોટ બાંધી લઈશું.
તો અહીં મેં લોટને સાધારણ તેલ નાખીને કેળવીને 10 મિનિટ રહેવા દીધો હતો. ત્યારબાદ આમાંથી એક લુવો તોડીને આનો વાટકા જેવો શેપ આપી દઈએ અને આપણે જે પપૈયાનું સ્ટફિંગ બનાવ્યું હતું તે આની અંદર ભરી લઈશું. સ્ટફિંગ એકદમ ઠંડુ થાય પછી જ આની અંદર ભરવાનું, જો ગરમ હશે તો વણતી વખતે ફાટી જશે. મોટી 3 ચમચી જેટલું આપણે સ્ટફિંગ આની અંદર દબાવીને ભરી લઈશું અને ત્યારબાદ આને બંધ કરી અને આનું પાતળું એવું પરોઠું વણી લઈએ. તો આ પપૈયાના પરોઠા છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આપને ગુજરાતીઓને ચણાનો લોટ અને પપૈયા તો ખૂબ જ ભાવે છે, તો આ પરોઠા પણ તમને બધાને ખૂબ જ ભાવશે. એક વખત જરૂરથી ટ્રાય કરજો. પરોઠાને બંને બાજુથી તેલ લગાડીને આપણે બદામી કલર આવે ત્યાં સુધી શેકી લઈશું. તો એકદમ અલગ એવા આપણા કાચા પપૈયાના સ્ટફ પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. આને પણ આપણે નીચે લઈ લઈએ. અહીં મેં આ પરોઠાને પણ મોમોઝની ચટણી સાથે સર્વ કર્યા છે. તો તમે આજની આ ચારે પરોઠાની રેસીપીમાંથી કઈ રેસીપી સૌથી વધારે ગમી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.